તંત્રની આંખો હજુ સુધી નથી ખુલી અને નાગરિકોમાં રોડ નહીં તો તોલ નહીં જેવા નારા ગુંજવા લાગ્યા છે. સ્થાનિકોએ તાકીદે માર્ગ મરામતની માંગ સાથે ચીમકી આપી છે કે જો અવગણના કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વલસાડ જિલ્લામાં ચોમાસાના પ્રારંભની સાથે જ ધોરીમાર્ગ અને જિલ્લાના આંતરિક રસ્તાઓની દયનીય સ્થિતિને ધ્યાને લઈને લોકોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નેશનલ હાઈવે 48 પર મસમોટા ખાડા અને તેના કારણે સર્જાયેલા અકસ્માતોએ પ્રજાના આક્રોશને વધુ ભડકાવ્યો છે. ગત સપ્તાહે પારડી નજીક ખાડાના કારણે થયેલા એક યુવકના મોતના બનાવ બાદ પરિસ્થિતિ વધુ તંગ બની છે. આ જનરોષને વાચા આપવા માટે આજરોજ વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બગવાડા ટોલનાકા ખાતે જન આક્રોશ રેલી સરકાર સામે યોજીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકર્તા અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં બગવાડા ટોલનાકા પર ઉમટી પડ્યા હતા. રોડ નહીં તો તોલ નહીં જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ટોલનાકા પર જ ધરણા યોજ્યા અને વાહન વ્યવહાર અવરોધિત કર્યો હતો. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે જ્યાં સુધી રસ્તાઓની હાલત સુધારવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ ટેક્સ વસૂલવાનું બંધ કરવું જોઈએ. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ટોલનાકા પર નીચે બેસી જઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેમ છતાં સ્થાનિક લોકોએ કોંગ્રેસના આ વિરોધને સમર્થન આપ્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા પ્રયાસો કર્યા હતા, પરંતુ કોંગ્રેસીઓ પોતાની માંગણીઓ પર અડગ રહ્યા હતા. સૂત્રોચ્ચાર અને પોલીસ સાથેની ચકમક વચ્ચે પણ કોંગ્રેસનો આક્રોશ યથાવત જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલે આ મુદ્દે બોલતા જણાવ્યું કે વલસાડ જિલ્લાના રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે. ખાસ કરીને નેશનલ હાઈવે 48 પર પડેલા ખાડા મૃત્યુના કૂવા સમાન બન્યા છે. છેલ્લા વરસાદમાં જ રસ્તાઓ ધોવાઈ ગયા છે અને સરકાર તથા હાઈવે ઓથોરિટી માત્ર તમાશો જ જોઈ રહી છે. પારડી નજીક એક યુવાનનું ખાડાના કારણે અકાળે અવસાન થયું, જે અત્યંત દુઃખદ ઘટના ગણી શકાય. આ સરકાર માત્ર ટોલ ઉઘરાવવામાં રસ ધરાવે છે, પરંતુ લોકોને સારા રસ્તા આપવાની તેની કોઈ જ જવાબદારી નથી. અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે જો રોડ નહીં હોય તો ટોલ પણ નહીં ભરવામાં આવે. જ્યાં સુધી રસ્તાઓનું સમારકામ નહીં થાય ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે.
મહિલા કોંગ્રેસ પ્રમુખ કુંજાલી પટેલે પણ સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે મહિલાઓ અને બાળકોને પણ આ જ ખરાબ રસ્તાઓના કારણે ભારે હાલાકી ભોગવવી પડે છે. નાના મોટા અકસ્માતો રોજિંદા બન્યા છે. સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ સામાન્ય નાગરિકોને પ્રાથમિક સુવિધા પણ આપી શકતી નથી. ટોલ ટેક્સના નામે જનતા પાસેથી કરોડો રૂપિયા વસૂલવામાં આવે છે, છતાં રસ્તાઓ ખાડાઓથી ભરેલા છે. આ અરાજકતાનો અંત લાવવા માટે જ અમે આજે રસ્તા પર ઉતર્યા છીએ. અમારી માંગણી સ્પષ્ટ છે, પહેલા રસ્તા બનાવો, પછી જ ટોલ લો. જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. આ જન આક્રોશ રેલીએ વલસાડ જિલ્લામાં રસ્તાઓની ખરાબ હાલત અને ટોલ ટેક્સના મુદ્દાને ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે. કોંગ્રેસ સરકારને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો આ મુદ્દો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ મોટા પાયે આંદોલન પણ કરવામાં આવશે. સ્થાનિક નાગરિકો આ મુદ્દે સરકાર પાસેથી તાત્કાલિક ઉકેલની અપેક્ષા રાખી રહ્યા છે. ભારે વરસાદ બાદ રસ્તામાં ઠેર ઠેર ખાડા પડી ગયા હોવાથી, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે ન કરવો પડે તેવી લોકોની માંગ ઉઠી રહી છે.
એમને એક દિવસનો ટોલ બગવાડાનો ચૂકવવો જોઈએ એવી માંગ છે. જુજવા ગામના કનુભાઈને ન્યાય મળવો જોઈએ અને એક દિવસનો ટેક્સ આ બગવાડા ટોલ નાકું એમને મળવું જોઈએ.
એમના ફેમિલીને મળવું છે.
શું જોઈએ તમને?
ગુજરાત બોર્ડરથી આવને એમ્બ્યુલન્સને નીકળવાની પરિસ્થિતિ હું છે તે જોઈ કે કોઈ દાડો જોઈને કે નહીં? આમ બાળકો સ્કૂલમાં જાય, નોકરી પર જાય, એનું હું
આજે નિર્દોષનો જીવ છે. એક દિવસનો ટોલ આપો સાહેબ. અમે ઉઠી જશું.
અધિકારી ઝઘડા કરવા આવ્યા છે.
અમે ઉઠી જશું એક દિવસનો ટોલ આપો. ટોલ ટેક્સ આપો એને.
भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
हाय रे भाजप, हाय रे भाजप, हाय रे ભાજપ,
हाय हाय। हाय हाय। हाय हाय।
भाजप हमसे डरती है।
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 पुलिस को आगे करती है।
भाजप हमसे डरती है।
पुलिस को आगे करती है।
भाजप हमसे डरती है।
पुलिस को आगे करती है।
भाजप हमसे डरती है।
पुलिस को आगे करती है।
भाजप हमसे डरती है।
पुलिस को आगे करती है।